જય માતાજી. તો મિત્રો, કેવું છે બધાને? તો અપેક્ષા કરું છું કે બધાને સારું જ હશે. તો આજે શનિવાર છે, એટલે કે આપણે હનુમાન ચાલીસા ગાવાના છે આપણે આપણે પોતે સાથ પોતાના જ અવાજથી. તો તમે નિહાળી શકો છો હનુમાન ચાલીસા. અને બીજી એક વાત, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરજો, લાઈક પણ કરી દેજો. તો હનુમાન ચાલીસા તમે નિહાળો. શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મુકુટ સુધારી, બરનઉ રઘુવર બિલમ જસુ જોડાયક પલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરહુ કલેશ વિકાર. હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ તુહિ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન શુભ નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમિત નિવાર કુમિતે સંગીત. કંચન બરન બિરાજે સુબેસા, નાનન કાન કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વ્રજ ઓર ધજા બિરાજે, કાઢે મુંજ જનિયુ સાંજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર જી કાર સવારે. લાય સજીવન લખન જીવાય, શ્રી રઘુબીર હરષિ ઉર લાય. રઘુપતિ કીન્હી બહુત બડાય, તુમ મમ પ્રિય ભરત સંભાય. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે, અસપતિ શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ શારદ સહિત અહિંસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી શકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીન, રામ મિલાયા રાજપટ દીન. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાન. યુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, દિલ્યો તાહી મધુર ફલ જાનુ, પ્રભુ મુદ્રિકા મેરી મુખ માઈ, જલ્દી લાદી અચરજ નાઈ. દુર્ગમ કાજ જગત કે જેતે, શુભ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆલે તુમ રખવાલે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારી શરણ, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છોડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ પાવે, સાઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધિ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુઆ દુઆરે. અષ્ટ સિદ્ધિ નौ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામજી કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુવર પુર જાઈએ, જहाँ જન્મ હરિભક્ત કહાઈએ. ઓર મનોરથ દેવ ચિત ન ધરીએ, હનુમત સે સર્વ સુખ કરીએ. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમત બલી બિલ્લા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી માં સુખ હોય. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહિ ડેરા. કીજે નાથ હૃદય મહિ ડેરા, કીજે નાથ હૃદય મહિ ડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસુ સુરભૂપ. તો કેવી લાગી હનુમાન ચાલીસા? બધાને સારી જ લાગી હશે. તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટમાં લખી દેજો જય શ્રી રામ, જય માતાજી. ચાલે કે રજા લઈશું મિત્રો, ફરી એકવાર આપણે નવા વિડીયોમાં મળીશું. ચાલે કે જય શ્રી રામ અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.